સારાંશ: સુંધમાતાના દર્શન કરવા આવતા ભક્તો પોતાની સાથે તૂટેલી મૂર્તિઓ લાવે છે. તેમને ટેકરી પર છોડી દે છે. દર વર્ષે નવરાત્રિ પર અહીં મેળો ભરાય છે. રાજસ્થાન તેના પર્યટન ક્ષેત્રો તેમજ ઐતિહાસિક કિલ્લાઓ અને ઇમારતો અને મંદિરોના અનોખા નમૂના માટે જાણીતું છે. રાજ્યમાં તનોટ માતા, ઈદાના માતા સહિત ઘણા દેવી દેવતાઓના ચમત્કારી મંદિરો છે, જ્યાં લોકો દૂર દૂરથી પૂજા કરવા આવે છે. આમાંથી એક જાલોરની સુંધા ટેકરીઓમાં સ્થિત સુંધા માતાનું મંદિર છે. 1200 મીટરની ઊંચાઈ પર આવેલું મંદિર પવિત્ર ધાર્મિક સ્થળ છે. એવું માનવામાં આવે છે કે ચામુંડ માતાના મંદિર ભક્તો ક્યારેય ખાલી હાથે નિરાશ પાછા જતા નથી. મંદિરની આસપાસ ધોધ વહે છે. મા ચામુંડ દેવીનું આ મંદિર 900 વર્ષથી જૂનું છે. આ મંદિર પર્વતીય માઉન્ટ આબુથી 64 કિલોમીટર અને ભીનમાલથી 200 કિલોમીટર છે. અરવલ્લી ટેકરીઓમાં સ્થિત મંદિરની સુંદરતા જોવા જેવી છે. તેની આસપાસ વહેતા ધોધ મંદિરની સુંદરતામાં વધારો કરે છે. ગુજરાત અને રાજસ્થાનમાંથી ઘણા પ્રવાસીઓ મંદિરની મુલાકાત લેવા આવે છે. મહારાણા પ્રતાપે સુંધ માતાનો આશ્રય લીધો હતો. એવું કહેવાય છે કે આદિદેવે ત્રિપુરા રાક્ષસનો વધ કરવા માટે સુંધ પર્વત પર તપસ્યા કરી હતી. આ ઉપરાંત ચામુંડ માતાની મૂર્તિ પાસે એક શિવલિંગ સ્થાપિત છે. મંદિર પર જોડાયેલો બીજો ઇતિહાસ છે કે જેનું મહત્વ વધારે છે. 1576માં હલ્દીઘાટીના યુદ્ધ પછી મેવાડના શાસક મહારાણા પ્રતાપે તેની મુશ્કેલીના દિવસોમાં સુંધ માતાનો આશ્રય લીધો હતો. ઉદયસિંહના પુત્ર ચચિંગ દેવે 1312માં આ મંદિરનું નિર્માણ કરાયું હતું. 1319માં અક્ષય તૃતીયાના દિવસે મા ચામુંડની વિધિપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. લોકો અહીં તૂટેલી મૂર્તિઓ છોડી દે છે. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર તૂટેલી મૂર્તિઓ પૂજા કરવામાં આવતી નથી. આવી સ્થિતિમાં વિવિધ રાજ્યોમાંથી સુંધા માતાના દર્શન આવેલા ભક્તો તેમની સાથે તૂટેલી મૂર્તિઓ લાવે છે અને તેમને પર્વતો છોડી દે છે. દર વર્ષે મેળો ભરાય છે. સુંધ પર્વત પર ગુફા જેવી ભંવર માતાના મૂર્તિ પૂજા કરવામાં આવે છે અને એવું કહેવાય છે કે સતીનું નાક અહીં પડ્યું હતું. આ પૌરાણિક ફક્ત દેવીના માથાની પૂજા કરવામાં આ પ્રથાનું મુખ્ય કારણ હોઈ શકે છે. મંદિરના પરિસરમાં દેવી દેવતાઓ એક ડઝનથી વધુ મૂર્તિઓ છે. નવરાત્રિ દરમિયાન અહીં મેળાનું આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં ભક્તો આવે છે.